કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કૃષ્ણ ભગવાનના હિંડોળાનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું હિંડોળા કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. હું તો નવા નવા હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ. મખમલ કેરા હું દોરડા મંગાવું, ગૂંથી ગૂંથી હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ. હું તો નવા નવા હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ. દાડમ અંગૂરને સીતાફળ મંગાવો, હું તો ફર કેરા હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ. હું તો નવા નવા હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ. કેવડો મોગરાને ગુલાબ મંગાવો, હું તો ફૂલ કેરા હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ. હું તો નવા નવા હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ. આસોપાલવના પાન મંગાવો, હું તો હરિયાળી હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ. હું તો નવા નવા હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ. બરસાના ગામની જરી મંગાવો, હું તો જરીદાર હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ. હું તો નવા નવા હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ. રીંગણ ભીંડાને શાકભાજી મંગાવો, હું તો ભાજીના હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ. હું તો નવા નવા હિંડોળા સજાવું ભગવાન, મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ.
હિંડોળા ગાઈને કોડ પૂરા કરશું. હું તો લરી લડી લાગુ પાય ભગવાન મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ....... હું તો નવા નવા હિંડોળા સજાવું ભગવાન મારા હિંડોળે ઝૂલે મારો રાધાજીનો શ્યામ....... કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.